જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાઈસની વાનગી બધાના ઘરે અવારનવાર બનતી જ હોય છે. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર વેજ પુલાવ, જે ખાવાની ખૂબ જ મજા આવે છે. નાના હોય કે મોટા, બધાને ખૂબ જ ભાવે છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો veg pulao બનાવવા આપણે લેશું ફાઇન કટ કરેલી એક ડુંગળી, એક ટમેટું, ફાઇન કટ કરેલા કેપ્સિકમ, બીટ, ગાજર, એક બટેકું, એક તીખું લાલ મરચું અને આ રીતના 10થી 12 કાજુ અને 10થી 12 દ્રાક્ષ લેશું આપણે. ત્યારબાદ આપણે 2 કપ ચોખા લેશું. ફ્રેન્ડ્સ, મેં પુલાવ બનાવવા રેશમ બાસમતી ભાતનો યુઝ કરેલો છે. તમે જે ભાતનો યુઝ કરતા હોય તેનો પુલાવ બનાવવા માટે વાપરી શકો છો. હવે આપણે ભાતને પાણી વડે સરખી રીતે ધોઈ લેશું. ચોખા સરખી રીતે ધોવાઈ જાય પછી આપણે ગેસ ઉપર કુકર મૂકી તેમાં 3થી 4 ચમચી તેલ નાખી દઈશું અને તેલ આવી જાય પછી આપણે તેમાં એક લાલ સૂકું મરચું, 2થી 3 લવિંગ અને થોડાક લીમડાના પાન નાખી દઈશું. હું આમાં રાઈ જીરું નાખતા ભૂલી ગઈ છું, તમારે એડ કરવા હોય તો તમે કરી શકો છો. હવે આપણે આમાં જે ફાઇન કટ કરેલા ડુંગળી લીધી હતી તે આમાં નાખી થોડી વાર સાતરી લેશું અને ત્યારબાદ જે ગાજર, બીટ, કેપ્સિકમ, બટેકા અને લીલું મરચું ફાઇન કટ કર્યું હતું તે નાખી દેશું. હવે આ બધું આપણે થોડીક વાર સાતરવા દેશું ફ્રેન્ડ્સ. અને આ પુલાવ તમારે ફટાફટ બની જાય છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે પુલાવને ટેસ્ટી બનાવવા થોડાક મસાલા નાખી દેશું. તો થોડીક એવી હિંગ અને 1 ચમચી હળદર નાખી મિક્સ કરી લેશું અને ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો નાખી દેશું, 1 ચમચી લાલ મરચું. ફ્રેન્ડ્સ, તમે તીખાશ તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. હવે આપણે જે ટમેટાં કટ કર્યા હતા તે આમાં નાખી મિક્સ કરી લેશું. ત્યારબાદ 8થી 10 દાણા મગફળીના નાખી દઈશું અને જો તમારે મગફળી ના નાખવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે ભાત લીધા હતા તે આમાં નાખી દઈશું અને તેના પર 2થી 2.5 કપ પાણી નાખી દઈશું. સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરી લેશું અને 4થી 5 સીટી વગાડી લેશું. ફ્રેન્ડ્સ, 4થી 5 સીટી વાગી ગઈ છે અને આપણા veg pulao બનીને તૈયાર થઈ ગયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી ગયા ને? અને ફ્રેન્ડ્સ, તમે ડિનરમાં શું બનાવવું તે વિચારતા હોય તો આ veg pulao બનાવી ટ્રાય કરજો. ખાવાની ખૂબ જ મજા આવે છે અને ટેસ્ટી પણ બને છે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.